મહેસાણાના બહુચરાજીમાં મા બહુચરના ચૈત્રી મેળાનો પ્રારંભ. ચૈત્રી પૂનમ એટલે કે મા બહુચરનો પ્રાગટ્ય દિવસ, ત્યારે બહુચરાજીમાં ત્રિદિવસીય મેળાનું આયોજન કરવામાં આવ્યું. આજે વહેલી સવારથી માતાજીના દર્શન કરવા માટે ભક્તોની ભીડ જોવા મળી. ભક્તોએ માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવી. આ તરફ જિલ્લા વહીવટી પ્રશાસને ભક્તો માટે છાશ, પાણી અને ફ્રીમાં જમવાની વ્યવસ્થા કરી. એટલું જ નહીં, સુરક્ષાને લઈને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો.
યાત્રાધામ બહુચરાજીમાં ત્રિદિવસીય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ચૈત્રી પૂનમ એ મા બહુચરનો પ્રાગટ્ય દિવસ છે, ત્યારે આ દિવસે હજારોની સંખ્યામાં યાત્રિકો માના દર્શને આવતા હોય છે. આપ જોઈ શકો છો, મોટી સંખ્યાની અંદર અમદાવાદથી સંઘ અહીંયા પહોંચ્યું છે ને જે રીતે અહીંયા મા બહુચરના નારે લગાવી રહ્યા છે. મોટી સંખ્યાની અંદર અહીંયા યાત્રિકો પહોંચે. બેન, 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 ક્યાંથી આવો છો?
અમદાવાદથી આવીએ છીએ, જોધપુરથી.
બેન, ખાસ કરીને ચૈત્રી પૂનમ મા બહુચરનો પ્રાગટ્ય દિવસ, શું કહેશો? કેટલી શ્રદ્ધા અને કેટલા લોકોનો સંઘ અહીંયા આવ્યો છે?
ગુજરાતભરમાંથી અમારો સંઘ 25 30 વર્ષથી નીકળે છે.
વડીલ શું કહેશો?
36 વર્ષથી જોધપુરથી અમદાવાદ અમે આવીએ છીએ અહીંયા બહુચરાજી પગપાળા સંઘ લઈને, અને બધાની મનોકામના માતાજી પૂરી કરે છે.
વડીલ, કેટલા લોકોનો સંઘ હોય છે અને કઈ રીતે આસ્થા સાથે આપ પગપાળાએ આવો?
અમારે 60થી 70 લોકોનો સંઘ, પગપાળા સંઘ આવે છે. લાખ લાખ 36 વર્ષથી અમે અહીં આવી રહ્યા છીએ મા બહુચરની આંગણમાં.
જે રીતે પગપાળા સંઘો વિવિધ બી આવતા, આજનો દિવસનું મહત્વ શું હોય છે?
આજના દિવસનું મહત્વ ચૈત્ર સુદ અને પૂનમનું મહિમાનો જે મા બહુચરને પરચા જે આપ્યા છે એમાં જન જન સુધી માં પહોંચેલી છે. એના આશીર્વાદ લેવા માટે લોકો પગપાળા પ્રસંગ પોતાની બાધા પૂરી કરવા માટે બહુચરાજી આવે છે.